જામનગર શહેરમાં રોગચાળામાં વધારો થતાં જીજી હોસ્પિટલમાં દર્દીઓની ભીડમાં નોંધપાત્ર વધારો થયો છે. જીજી હોસ્પિટલના અધિક્ષકે આ અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ઓપીડીમાં દર્દીઓની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. પહેલા ઇમરજન્સીમાં દાખલ દર્દીઓની સરેરાશ સંખ્યા સાહીઠથી એંશી હતી, જે હવે વધીને એકસો દસથી એકસો પચાસ સુધી પહોંચી રહી છે. દર્દીઓને સારી સારવાર મળી રહે તે માટે જીજી હોસ્પિટલ સત્તાવાળાઓ જરૂરી પગલાં ભરી રહ્યા છે. જામનગરના નાગરિકોને આ અંગે સતર્ક રહેવા અને સ્વચ્છતાનું ધ્યાન રાખવા માટે અપીલ કરવામાં આવી છે.
દરરોજ એમરજન્સીસમાં જોતા હોય, દાખલ કરતા હોય દર્દીઓને, એની સરેરાશ સંખ્યા જે આપણે સાહીઠથી એંસીની વચ્ચે હોય, હાલમાં એ વધીને સોની આજુબાજુ સરેરાશ છે અને થોડાક દિવસોમાં ક્યારેક એ એકસો દસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ પણ થાય છે. સેમ વસ્તુ આપણે ઓપીડીમાં પણ જોઈએ છે. જે આપણું સાડા ચારસોની આજુબાજુનું ઓપીડી સરેરાશ રહેતી હોય, એ હાલમાં થોડીક વધે, એમાં સાડા પાંચસો, સાડા છસો, સાત, સાડા સાતસો, એટલે આમ સરેરાશ જોઈએ તો સાડા પાંચસો, છસો જેવો વધારો આપણે નોંધ્યો છે. હાલમાં શરદી, તાવ, ઉધરસ એના કેસીસ વધારે છે, એટલે થોડાક મલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ પણ એમાં સમાવેશ થાય છે.